તંઝાનિયાના Ambassador Her Excellency High Commissioner Anisa Kufi Mbega Gujarat અને તંઝાનિયા વચ્ચેના મજબૂત દ્વિપક્ષીય સંબંધોને ઉત્તેજન આપવામાં ઉત્સુકતા. અમદાવાદની અગ્રણી Swift Education Solution Private Limited દ્વારા ભારતના United Republic of Tanzania Ambassador Her Excellency High Commission Anisa Kufi Mbega અમદાવાદમાં આવકારવામાં આવ્યા હતા અને તેઓએ વાયબ્રન્ટ ગુજરાતમાં ભાગ લેવા તંઝાનિયા ડેલિગેશનનું નેતૃત્વ કર્યું હતું. તેઓનું સ્વિફ્ટ એજ્યુકેશન સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સીએમડી ડોક્ટર વનિતા રાકેશ વ્યાસ તેમજ ડિરેક્ટર શ્રી રાકેશ વ્યાસ અને સ્વિફ્ટ હેલ્થ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર શ્રીનાથ વ્યાસ દ્વારા ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અહેવાલ અશ્વિન લિંબાસિયા, અમદાવાદ.
નમસ્કાર, હું doctor Vanita Rakesh Vyas, Chairman, Managing Director of Swift Edutech Solution Private Limited, Ahmedabad, Gujarat, India. આજે ટાન્ઝાનિયાના જે હર એક્સલન્સી આપણી સાથે આવ્યા છે, જે વાઇબ્રન્ટ ગુજરાતમાં અ, મોદી સાહેબના આમંત્રણથી આવેલા, તે આજે આપણે ત્યાં પધાર્યા છે અને અમે એમને welcome કરતા ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. આ આને લીધે આજની અમારી આ મિટિંગ એ ઘણા બધા સેક્ટરમાં આફ્રિકા અને ગુજરાતના જે વેપારીઓ છે એમની સાથેના જે આદાન પ્રદાનથી જે પણ બિઝનેસનો વ્યાપ વધશે, એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ ભવિષ્યમાં પણ અલગ અલગ સેગમેન્ટ જેવા કે education, medical, healthcare, industry, artificial intelligence, engineering, energy અને ટીઆઈસી, તો આ બધા લેવલ ઉપર આપણે આગળ એક નવો જ માઇલસ્ટોન ક્રિએટ કરીએ એવી હું બધાને અપીલ કરું છું કે Africa, it's a land of opportunity. ત્યાં પણ ગવર્મેન્ટના રૂલ્સ ખૂબ જ સારા છે, સેફ્ટી લેવલ પણ છે. તો આપણે જો આપણો બિઝનેસનો જે પણ વ્યાપ ત્યાં વધારવો હોય તો ગવર્મેન્ટ ખૂબ જ ફ્રેન્ડલી છે અને એમણે આપણા માટે બધા જ દ્વાર ખોલી નાખેલા છે, તો આપણે પણ એનો લાભ લેવો જોઈએ અને આગળ વધવું જોઈએ.
My name is Anisa Mbega. I'm the Tanzanian High Commission in India. And uh, I bring you um, the greetings from the people of the United Republic of Tanzania. I'm here in Gujarat together with uh, the delegation from Tanzania. And we are here uh, to promote and to reaffirm the commitment of our national leaders, uh, specifically Her Excellency Samia Suluhu Hassan, President of the United Republic of Tanzania, and uh, Prime Minister Shri Narendra Modi ji, the commitment to, re, uh, to, to strengthen uh, Tanzania-India relations, especially in areas of investment and trade, other areas such as health, education, and people-to-people contact.